ચારણ અને ગઢવી સમાજના અપમાનનો મુદ્દો, જેમાં ગીગા ભમ્મર વિરુદ્ધ ભાવનગર એલસીબીમાં ફરિયાદ થઈ. બફાટ કરનાર ગીગા ભમ્મર વિરુદ્ધ ફરિયાદ. ગઢવી સમાજના આગેવાનોએ નોંધાવી ફરિયાદ. ગીગા ભમ્મર વિરુદ્ધ કચ્છ અને અમદાવાદમાં અરજી. ગીગા ભમ્મર વિરુદ્ધ બોટાદના રાણપુરમાં પણ અરજી કરવામાં આવી છે. બેફામ બફાટ કર્યા બાદ ગીગા ભમ્મર વિરુદ્ધ ચારણ અને ગઢવી સમાજ બંનેમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, રોષ જોવા મળી રહ્યો છે. જે પણ લોક કલાકારો છે એમણે પણ આ નિવેદનને વખોડી કાઢ્યું છે અને તેમણે કહ્યું કે ચારણ અને ગઢવી સમાજ હંમેશાથી એક હતો અને આ પ્રકારના નિવેદન એમના માટે યોગ્ય ના કહી શકાય. ત્યાં સુધી કે તેમના માતાજી વિરુદ્ધ પણ અપશબ્દો બોલ્યા હતા. ગીગા ભમ્મરના આ નિવેદનને લઈને ઠેર ઠેર રોષ જોવા મળી રહ્યો છે અને તેના વિરુદ્ધ બોટાદના રાણપુરથી માંડીને ભાવનગર એલસીબીમાં પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે, અમદાવાદમાં પણ અરજી કરવામાં આવી છે. દરેક જગ્યાએ ગીગા ભમ્મરના આ નિવેદનને લઈને ખાસ વિરોધ જોવા મળી રહ્યો છે. લોક કલાકારો જે ચારણ અને ગઢવી છે એમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. તમામ કલાકારો તેમની સામે જોવા મળી રહ્યા છે કે ગીગા ભમ્મરે જે નિવેદન કર્યું છે, સમાજ માટેનું જે નિવેદન કરવામાં આવ્યું છે, માતાજીને લઈને જે અપમાન કરવામાં આવ્યું છે, ક્યારેય સાંખી નહીં લેવાય. અને કદાચ ગીગા ભમ્મર સમાજથી પણ અજાણ છે અને સાહિત્યથી પણ અજાણ છે અને જે માતાજી તમામ વાતો છે, આખો જે આપણો ઇતિહાસ છે, સંસ્કૃતિનો વારસો છે, એનાથી પણ અજાણ છે અને એટલા માટે જ આ પ્રકારના નિવેદન કરે છે ગીગા ભમ્મર, એવું કહેવું છે લોક સાહિત્યકારોનું. ચારણ અને ગઢવી સમાજને લઈને જે નિવેદનો આપ્યા છે તેને લઈને મોભીઓએ પણ કહ્યું છે કે આ પ્રકારનું કામ ના કરવું જોઈએ, આ પ્રકારનો વિખવાદ ઊભો ના કરવો જોઈએ. ચારણ અને આહિર સમાજ વચ્ચેનો જે વિવાદ શરૂ કરી નાખ્યો છે ગીગા ભમ્મરે, ચારણ સમાજ અને તેના માતાજી વિશે જાહેર મંચ પરથી અશોભનીય ટિપ્પણી કરી હતી અને જેના પરિણામે ચારણ સમાજમાં પણ અને ગઢવી સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. લોકોએ તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગીગા ભમ્મર વિરુદ્ધ કચ્છ અને અમદાવાદમાં પણ અરજી કરવામાં આવી છે. બોટાદના રાણપુરમાં પણ અરજી થઈ છે. તળાજામાં આહિર જ્ઞાતિનો સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો ભાવનગરના તળાજામાં અને એ વખતે ગીગા ભમ્મર જે આગેવાન છે તેમણે ચારણની બહેન દીકરીઓ વિરુદ્ધ પણ અયોગ્ય ટિપ્પણી કરી હતી. હાલ તો બંને સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય એ પ્રકારના નિવેદનના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને જે લોક કલાકારો છે ચારણ સમાજના અને ગઢવી સમાજના, એમણે પણ ગીગા ભમ્મરને તેમના શબ્દો કાબૂમાં રાખવા માટેની સલાહ પણ આપી છે. ગીગા ભમ્મરના નિવેદનને લઈને ઠેર ઠેર રોષ, ભાવનગર એલસીબીમાં પણ ફરિયાદ નોંધાઈ છે.